જૂનાગઢના ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરના મહંતે વિજયભાઈ રૂપાણીના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી છે. આ મંદિર પ્રત્યે વિજયભાઈને ખાસ લગાવ હતો. તેમની સરકાર સમયે આ મંદિર માટે ચાર કરોડના વિકાસના કાર્યો થયા હતા મંજૂર, જેમાં ગૌશાળા, સત્સંગ હોલ, વિશ્રામ ગૃહનો પણ સમાવેશ થાય છે. મંદિરના મહંતે એ પણ કહ્યું છે કે આ નવા બાંધકામના કામકાજ દરમિયાન તેઓ તેમની પાસે સતત જાણકારી પણ મેળવતા હતા અને અંગત રુચિ પણ દાખવી આ કાર્યને પૂર્ણ કરાવેલું હતું.
વિજયભાઈ રૂપાણી આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, ખરેખર ઇન્દ્રેશ્વર મહાદેવમાં એમને અતૂટ શ્રદ્ધા, એટલે કે હમણાં ગયા વર્ષે જ એમને યજ્ઞ હતો ત્યારે પણ એ આવ્યા, હમણાં આ પંદર વીસ દિવસ પહેલાં પણ એ આવ્યા અને અતૂટ શ્રદ્ધા હતી. અને એમને એમની સરકારમાંથી પણ ઇન્દ્રેશ્વર મહાદેવને ચાર કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી અને અહીંયા ગૌશાળા છે, સત્સંગ હોલ છે, સાધુ સંતોને રહેવા માટે રૂમો છે, જે એમને બનાવ્યું હતું. અને વિજયભાઈને કહેવાય કે ખરેખર આ એક અમને સાધુ સંતોને ગિરનારની અંદર અતિ ખોટ પડી છે, કારણ કે ગિરનાર માટે એમને કેટલું જાહેર કર્યું અને કેટલા કાર્યો કર્યા અને ગિરનારનો વિકાસ કર્યો. આમ જોવો તો આખા ગુજરાતનો વિકાસ કર્યો, પણ ગિરનારની અંદર એમને ઘણો વિકાસ કર્યો છે.